ઉધના ચીકુવાડી ખાતે જર્જરિત બિલ્ડિંગમાં S M C દ્વારા સીલ મારવાની કામગીરી હાથ ધરાઈ હતી. સિત્તેર જેટલા મકાનો અને ત્રીસ જેટલા દુકાનોમાં સીલ મારવામાં આવ્યા હતા. S M C દ્વારા અગાઉ નોટિસ આપવામાં આવી હતી અને રિનોવેશનની કામગીરી દરમિયાન એસએમસીની સીલ મારવાની કામગીરી કરાઈ હતી. સુરતની ઉધના ચીકુવાડી ખાતે જર્જરિત બિલ્ડિંગમાં S M C દ્વારા સીલ મારવાની કામગીરી હાથ ધરાઈ હતી. સિત્તેર જેટલા મકાનો અને ત્રીસ જેટલા દુકાનોમાં સીલ મારવામાં આવ્યું હતું. S M C દ્વારા અગાઉ નોટિસ આપવામાં આવી હતી. રિનોવેશનની કામગીરી દરમિયાન એસએમસીની સીલ મારવાની કામગીરી કરાઈ હતી.
એસએમસી વાળાની નોટિસો આવેલી છે, પણ એમાં કામ કરતાં થોડો અમને ટાઈમ લાગ્યો છે, એ બી છે. અને પ્લસ અમે તૈયારી કરી જ લીધી છે. અમારું બિલ્ડિંગનું કામ કન્ટિન્યુ એ લોકોએ જે માંગ્યું છે એ પ્રમાણે અમે રિનોવેશન ચાલુ કરી દીધું છે. બધી જ વ્યવસ્થિત એ લોકોના જે માંગણી છે નોટિસોમાં એ પ્રમાણે જ અમે ચાલ્યા છીએ.
મહાનગરપાલિકા તરફથી આજે શું કાર્યવાહી કરવામાં આવી?
મહાનગરપાલિકા તરફથી આ બીજી ત્રીજી વખત સીલ મારવા આવ્યા છે લોકો. બે વખત તો છૂટી ગયું હતું, આ વખતે એ લોકોએ અમને બધાને ઓન the spot બહાર કાઢી અને સીલ લગાવ્યું છે.
મારું નામ કુંડારિયા પ્રવીણભાઈ નથુભાઈ, હું ચીકુવાડી બિલ્ડિંગ નંબર એકમાં રહું છું. બરોબર. એસએમસી દ્વારા ત્રણ વખત નોટિસ આપી છે. મને રિપેરિંગની કામગીરી પણ ચાલુ હતી, છતાં આ ચોથી વખત એ આવ્યા, આવી અને સીધા મકાનમાંથી માણસોને બાવના જાલી જાલી લેડીસોને ઘરની બહાર રોતા રોતા બહાર કાઢ્યા. બરોબર. એ લોકોને પહેલાં એને એવી જાણ કરીને મુદત માગેલી, કમિશનર સાહેબ પાસે ગયા હતા ત્યારે એને ત્રીસ એપ્રિલ સુધીની મુદત આપેલી, છતાં આ લોકો અત્યારે વીસ માર્ચે કેમ આવ્યા એકદમ ઝડપથી? જે માણા ખાતા ખાતા કે પાણી પીતા બહાર નીકળ્યા અને માણા બહાર બહાર બેઠા છે, અત્યારે રોવે છે માણસો, બાળકો રોવે છે, વડીલો હતા રોવે છે, અને ખાધા વગરના, પાણી પીધા વગરના સવારના અત્યાર સુધી હજી આમના બધા બેઠેલા છે અને મ્યુનિસિપાલિટી વાળા બધા મકાનમાં સીલ મારીને ચાલ્યા ગયા.
દેખાય કે ચા પાણી નાસ્તા પાણીની દુકાન છે, દુકાન નંબર એક છે, બિલ્ડિંગ નંબર એક છે. રાજીવ યાદવ બોલું છું. અમે ત્રીસ એપ્રિલ સુધી અમે મેડમ કમિશનર પાસે મળીને આવ્યા હતા અને અમે ત્રીસ એપ્રિલ સુધી ટાઈમ આપ્યા હતા કે તમારી પાસે કોઈ આવશે નહીં, છોકરાઓને એડમિશન એક્ઝામ છે એ હિસાબે તમને ટાઈમ મુહલત આપીએ છીએ. અમે ત્રીસ એપ્રિલ સુધી મુહલત લઈને આવ્યા હતા. અમે હોદીએ છીએ પણ દુકાન બીજી જગ્યાએ ત્રીસ વર્ષથી જે આ ધંધા માણસ કરતો હોય એને હોદવા માટે ટાઈમ પણ લાગે. અમે હોદીએ છીએ બીજી જગ્યાએ શિફ્ટ કરવાને પાછો અમે કામ પણ ચાલુ કર્યું, અમે મિટિંગ ચાલે છે તો પણ એ લોકો આજે આવી ગયા હેરાનગતિ કરવા. અને આજે પાછો આવ્યા તરત જ ગટર લાઈન, પાણી લાઈન, લાઇટનો કાંઈ પાછો હાથ પકડીને જબરજસ્તી બધાને કાઢીને સીલ મારી દીધા.
Bureau report, Janadesh news, Surat.